સમાચારમાં આગળ વાત કરીએ તો નસવાડી MGVCL કચેરીએ કલેડિયા ફીડરના ખેડૂતો ખેતીની વીજળી પૂરી આઠ કલાક ન મળતા કપાસના છોડ લઈ કચેરીએ સૂત્રોચ્ચાર કર્યા છે. જી હા, છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી તાલુકો ખેતી ઉપર નિર્ભર તાલુકો છે. આદિવાસી ખેડૂત આખા વર્ષ ખેતીના પાક ઉપર નિર્ભર રહે છે, ત્યારે ખેડૂતોના ઊભા પાક ખેતરોમાં સુકાઈ રહ્યા છે, કારણ કે MGVCL કચેરીના અધિકારીઓની આડોડડાઈ કહો કે અણઆવડત કહો, સરકાર આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવી ખેડૂતોને આઠ આઠ કલાક વીજળી પૂરી પાડવામાં આવે છે તેવા મોટા મોટા પ્રચાર પ્રસાર કરે છે, પરંતુ નસવાડી તાલુકાના વાસ્તવિકતા તો કંઈક અલગ જ છે. આજ રોજ કલેડિયા ફીડરના ખેડૂતોને ખેતીની પૂરી વીજળી ન મળતી હોવાથી પોતાની પોતાના ખેતરમાં કપાસનો ઊભો પાક સુકાઈ રહ્યો છે તેવું બતાવવા કપાસના પાણી વિના સુકાયેલા છોડ લઈને નસવાડી MGVCL કચેરી ખાતે પહોંચી ગયા છે.
એસએસમાંથી મેં ટેપ ચેન્જ કરાવી છે. વોલ્ટેજ એસએસમાંથી તો બરાબર જ મળે છે.
બેન, આ દસ કલાકની આઠ કલાકની લાઇટ છે ખેડૂતોને ચાર.
એટલે અત્યારે તો કમ્પ્લેન છે જ નહીં ને, આઠ કલાક તો મળે જ છે. વોલ્ટેજ એમને મળતા નથી એવું કહે છે.
તો હવે શું
આઠ કલાક પાવર તો કમ્પ્લીટ મળે છે એવું કહે છે ને. કમ્પ્લેન અત્યારે આઠ કલાક વાળી નથી એવું કહે છે.
હવે પ્રશ્ન શું, મળતો જ નથી ખેડૂતોને પાવર? કેટલે ગામડામાં તો એક કલાક બી નહીં મળતો એમ.
ના, એવું કમ્પ્લેન કોઈ આવી નથી અત્યારે બે દિવસમાંથી તો. કમ્પ્લેન આવે તો સોલ્વ થઈ જ જાય છે.